હાર્ડવેર ગ્રુપ એસોસિએશન ગુજરાત દ્વારા બુધવારે ઇવેન્ટ પાર્ટી પ્લોટ સામે મહિકા ખાતે ભવ્ય મહાસંમેલન અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના અભિવાદનનો સમારોહ યોજાયો હતો. આ તકે 500થી વધુ હાર્ડવેરના મેન્યુફેક્ચર વેપારીઓએ મહાસંમેલનમાં જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, ડોક્ટર ભરતભાઈ બોઘરા, ધારાસભ્ય રમેશ ટીલાળા, સાંસદ રામભાઈ મોકરિયા વગેરે ભાજપના અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. મહાસંમેલન દરમિયાન હાર્ડવેર વેપારીઓ સાથે સમયાંતરે થતી છેતરપિંડીના બનાવો સામે જાગૃત થવા હાકલ કરવામાં આવી હતી. તે સિવાય ફ્રોડ કેવી રીતે રોકવા, એમએસએમઈ અંગેની વિસ્તૃત જાણકારી તેમજ જીએસટીના મુદ્દાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મહાસંમેલન દરમિયાન હાર્ડવેર ગ્રુપ એસોસિએશનના સોફ્ટવેરનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું. મહાસંમેલન દરમિયાન અભિવાદન પામનાર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા હાર્ડવેરના વેપારીઓને પડતી મુશ્કેલીઓ હલ કરવાની ખાતરી આપી હતી.
હું દીપક પટેલ, સ્વપ્નદ્રષ્ટા તરીકે આ એસોસિએશનની અંદર જે અમને લોકોને અમુક અમુક વેપારીઓ જ્યારે પૈસા નહોતા દેતા, પેમેન્ટ નહોતા આપતા, ત્યાં અમે લોકોએ આ એક અવાજ ઉપાડેલો કે ભાઈ, તમે અમને અમારું ટાઈમે પેમેન્ટ કેમ નથી આપતા? એના બાબતે અમે આખી એક આ જંગ ચાલુ કરી હતી. ધીરે ધીરે આ લોકોને બધાને નવા નવા વેપારીઓને જોડતા આવ્યા હતા અને બધાને એક સાથે મેન્યુફેક્ચરને ભેગા કરીને આજે એક આ મહાસંગઠનની રચના કરી છે. હા, અમે લેટ થઈ ગયા છે થોડા ઘણા, કારણ કે જગાવનારો કોઈ હતું નહીં અને બને તો ઓલું આપણે બોલે ને તો ટીમ નહોતી. હવે આખી ટીમ, સંગઠન અને અમારા 110 કમિટી મેમ્બર, જે લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે અને આગળ જતાં બિન આપણે સ્વાર્થથી કામ કરે છે.
લાભ મળ્યો છે?
કમસે કમ 40% ઉદ્યોગોને અમારા તરફ, અમારા એસોસિએશન, હાર્ડવેર ગ્રુપ એસોસિએશન જે ગુજરાત છે એના તરફથી રિકવરી મળી ગઈ છે. ગુજરાતભરની અંદર કમસે કમ આપણે જોઈએ તો 4થી 5 હજાર મેન્યુફેક્ચર છે અને હરેક જિલ્લા દીઠ 2000 વેપારીઓ હોલસેલવાળા બેઠા છે. એમાંથી આપણે જોવો ને તો આપણે આ ગુજરાત પૂરતું જ બનાવ્યું હતું, તો ગુજરાતની અંદર અમારું મેજોરિટી જોવો ને તો 5000 મેન્યુફેક્ચરમાંથી 4500ની આસપાસ અને 4000ની આસપાસ તમે જુઓ તો એટલા તો અમારી સાથે જોડાઈ ગયા છે આજની તારીખમાં.
તમારું એક એસોસિએશન તો પહેલાં હતું, બીજું કરવાની ખાસ ફરજ શા માટે પડી?
અમારે પેલું જે એસોસિએશન હતું અને આ એસોસિએશન હતું એમાં ફરક એ હતો કે અમારે જે કામગીરી જોતી હતી એ નહોતી મળતી, એટલે અમે આખું એક આ નવી પહેલ ઊભી કરી હતી.
Okay, thank you.
મારું નામ પરેશભાઈ સભાયા. આજના સંમેલનનો ખાસ કરીને હેતુ એવો છે, અમે લોકો હાર્ડવેર સાથે rajkot, અમદાવાદ, જામનગર અને સુરેન્દ્રનગરવાળા બહુ જ જોડાયેલા છે અને દિવસે ને દિવસે અમારી સાથે ફ્રોડ વધતું જાય છે. આ ફ્રોડને રોકવા માટે અમે એક Rajkot hardware group Gujarat association નામનું નિર્માણ કર્યું છે અને આ નિર્માણ કરી અને આગળ ને આગળ કેમ ફ્રોડ અમારું રોકાય એ બાબતની અમે ચર્ચા કરી છે અને ફ્રોડ જે કાંઈ કર્યા હતા એમાંથી 30-35% પેમેન્ટની અમે રિકવરી પણ કરી લીધી છે અને આગળ પણ આ દિશામાં કામ કરી છે. અને ખાસ કરીને રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે રાજકોટમાં બહુ નાના નાના એવા ધંધા છે, હાર્ડવેર હોય, પ્લાસ્ટિક હોય, કિચનવેર હોય, સબમર્સિબલ હોય, આ બધા લોકો પણ એક આવું સંગઠન કરે અને અમારી જોડે જોડાવવું હોય તો છૂટ, નકર પોતા પોતાની રીતે સંગઠન કરી અને રાજકોટનો પૈસો રાજકોટમાં જ રહે, બીજી પાર્ટી ખોટી ન કરી જાય એ હું બધાને આહવાન કરું છું. Rajkot Gujarat hardware group Gujarat association તરફથી બસ આભાર. મેમ્બર અમારી પાસે ચારેય સિટી થઈને 4000 પ્લસ મેમ્બર જોડાઈ ચૂક્યા છે. હજી પણ 1000-1500 મેમ્બર જોડાવાની અમને આશા છે. આજના દિવસે સમસ્યામાં વેપારી આગળ માલ લે છે, પછી પેમેન્ટ નથી કરાવતા. એક નંબરનું હોય તો ભલે ને બે નંબરનું હોય તો ભલે, એક નંબરના પણ પૈસા આવતા નથી. અમે કોર્ટના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. કોર્ટ પણ જવાબ નથી આપતી અને કોઈ જવાબ આપતા નથી. અંતે અમારા પૈસા ફસાઈ જાય છે બહાર. આજ રોજના જે અમારો સંમેલનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે અમે આટલા બધા લોકો જોડાયા છીએ અને અમે બધા એક દેશભક્તિ તરીકે કામ કરી રહ્યા છે, દેશની ભાવના છે. એવામાં rajkot લોકસભા 10ના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની પણ ચૂંટણી પ્રચારની કાર્યવાહી હતી, એટલે અમે એનો અભિવાદન સમારોહ પણ ગોઠવો છે અને અમારે એના આશીર્વાદ લેવાના છે અને એના અમારા કામ કરવાના છે. આ બારામાં અમે આજે મિટિંગ ગોઠવેલી હતી.
આ જોડાણા છે.
જોડાના છે તે લોકો જામનગર, સુરત, અમદાવાદ અને રાજકોટના ઉદ્યોગકારો છે, બધા જે હાર્ડવેર મેન્યુફેક્ચર સાથે જોડાયેલા છે.
Okay, thank you.